ઉખાણું પહેલું, એવું શું છે જેની પાસે પગ નથી છતાં ચાલે છે, આંખો નથી છતાં રડે છે? તો મિત્રો, આનો જવાબ છે વાદળ. ઉખાણું બીજું, એવું કયું પક્ષી છે જે આગળ જ નહીં પણ પાછળ પણ ઉડી શકે છે? તો મિત્રો, આનો જવાબ છે હમિંગ બર્ડ. ઉખાણું ત્રીજું, હું દિવસમાં એકવાર આવું પણ અઠવાડિયામાં એકવાર પણ ના આવું, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે દિવસનો દ અક્ષર. ઉખાણું ચોથું, ઊંચી ઊંચી ઇમારત બનાવે, પગભર ધૂળ ખાઈને ઘર વસાવે, તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે કારીગર કડિયો. ઉખાણું પાંચમું, ઝીણું ઝીણું છે પણ દેખાય નહીં, છતાં પણ શરીરે લાગી જાય તો હટતું નહીં, તો બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે ધૂળ. ઉખાણું છઠ્ઠું, ઘરે ઘરે દેખાય તેનું રાજ, પગમાં પાંખો ને હાથમાં તાજ, બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી RK Gujarati ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
તો મિત્રો, આનો જવાબ છે ચમચી. ઉખાણું સાતમું. ત્રણ ભાઈ છે પણ બહેન નહીં, પગ છે પણ ચાલે નહીં, બેસાડો તો ઊભું રહે નહીં. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે પંખાના પાંખિયા. ઉખાણું આઠમું. કાળા કપડાં પહેરે, પાણીમાં નહાવે, સૌ ચાહે એને પણ હાથમાં ના આવે. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે પડછાયો. ઉખાણું નવમું. મોટું મોઢું, લાલ આંખો, પાણી પીવે ને ધુમ્મા કાઢે. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે રેલગાડી. ઉખાણું દસમું. પૂંછડી પકડીને બેસો તો એનો ભાર તમે ઉપાડો. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે ત્રાજવા. ઉખાણું અગિયારમું. પૃથ્વી પર એવી એક જગ્યા જ્યાં બધું જ લીલું અને ભીનું છે પણ પાણી નથી. તો બોલો, એ કઈ જગ્યા? તો મિત્રો, આનો જવાબ છે નકશામાં. ઉખાણું બારમું. પશુ નથી પણ દૂધ આપે છે. બોલો, એ કોણ છે?
તો મિત્રો, આનો જવાબ છે નારિયેળ. ઉખાણું 13મું. હું ઊભો હતો એ ચાલતો હતો, હું પેસી ગયો એ બેસી ગયો. તો મિત્રો, આનો જવાબ છે કાંટો. ઉખાણું 14મું. એવું શું છે જેને તમે ડાબા હાથથી પકડી શકો પણ જમણા હાથથી પકડી શકતા નથી? તો મિત્રો, આનો જવાબ છે જમણા હાથની કોણી. ઉખાણું 15મું. એવું કોણ છે જે પૂંછડીથી પાણી પીએ છે? તો આનો જવાબ છે દીવો.